નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રમાં મોસ્ટ આઈએમપી જે વ્યાખ્યાઓ સમજવાની શ્રેણી આપણે શરૂ કરી છે. આપણે ખાલી મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ જ સમજવી છે જે ધોરણ 12ની બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. એટલે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ ઇમ્પોર્ટન્ટ આ બધા વિડીયો છે. એટલે મિત્રો, સૌથી પહેલાં મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓકે, તો તમને આવા નવા હું મોસ્ટ આઈએમપી જે મુદ્દાઓ છે તેની સમજૂતી હું તમને આપતો રહું, તમને એની માહિતી મળતી રહે. ઓકે મિત્રો, હું છું Dr. DJ Makwana, Digvijay Makwana. Okay, તો આજે મોસ્ટ આઈએમપી વ્યાખ્યાની સમજૂતી મેળવવાની છે. ઓકે મિત્રો, તો વસ્તી વિસ્ફોટ કોને કહેવાય? એકમ નંબર 7, વસ્તી. તો વસ્તી વિસ્ફોટ એટલે મિત્રો, જો વસ્તીને અસર કરતી બે બાબતો, એક જન્મદર અને મૃત્યુદર. જો વસ્તી ક્યારે વધે તેની ચર્ચા કરીએ તો જન્મદર એ ઊંચો હોય, પહેલો તબક્કો, તો કે જન્મદર એ ઊંચો હોય અને મૃત્યુદર એ ઊંચો હોય તો વસ્તીમાં વધારો થતો નથી. માની લો એક્ઝામ્પલ તરીકે જન્મદર 100 હોય અને મૃત્યુદર એ 100 હોય તો વસ્તીમાં કોઈ વધારો થતો નથી. બીજો તબક્કો, જો આ ક્યારે જોવા મળે? જન્મદર ઊંચો અને મૃત્યુદર ઊંચો, આ અલ્પ વિકસિત દેશોમાં જોવા મળે. ઓકે, બીજો તબક્કો એવા પ્રકારનો છે જેમાં જન્મદર નીચો અને મૃત્યુદર નીચો. ઓકે, વિકસિત દેશોમાં જેમાં એક યોગ્ય સંકલ્પનાઓ કમ્પ્લીટ છે, બધાની વિચારસરણી યોગ્ય છે અને વૈજ્ઞાનિક છે બધાની વિચારસરણી, આરોગ્યની સુવિધાઓ પણ ખૂબ સારી છે, એટલે બાળકોને જન્મ પણ ઓછા આપે છે અને આરોગ્યની સુવિધા સારી હોવાથી બાળકો મૃત્યુ પણ ઓછા પામે છે. એટલા માટે જન્મદર નીચો અને મૃત્યુદર નીચો તેવી બાબતમાં વસ્તી વધારો થતો નથી. વિકસતા દેશોમાં જ્યાં જન્મદર જે ઊંચો છે અને આરોગ્યની સુવિધા ઘણી સારી થઈ ગઈ છે એટલે મૃત્યુદર નીચો છે. જન્મદર ખૂબ ઊંચો, કેમ કે વિચારો બદલાણા નથી, અને મૃત્યુદર ખૂબ નીચો થતો જાય છે. અહીંયા જન્મદર ઊંચો છે, મૃત્યુદર નીચો છે, એના કારણો માટે એટલે માનો કે 100 બાળકો જન્મે છે પણ 50 બાળકો મૃત્યુ પામે છે. ઓકે, તો અહીંયા 50નો ગેપ છે, જે 50નો તફાવત છે તે ચોખ્ખો વસ્તી વધારો કહેવાય છે. ઓકે, એટલે જો આ જ્યાં જન્મદર વ્યાખ્યા પ્રમાણે સમજવાનો પ્રયત્ન કર્યો કે જન્મદર ઊંચો છે, બરાબર, અને મૃત્યુદર નીચો છે, જન્મદર ઝડપથી વધે છે, બરાબર, એટલે મૃત્યુદર એટલે ઝડપથી વધતો નથી, તો તેને વસ્તી વિસ્ફોટ કહેવામાં આવે છે. એટલે વસ્તીનો ચોખ્ખો વધારો અહીંયા જોવા મળે છે. મિત્રો, આજની વ્યાખ્યામાં વસ્તી વિસ્ફોટ કોને કહીશું તે વિગતે સમજવાનો પ્રયત્ન કર્યો. ઓકે, મારો વિડીયો અહીંયા પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.